નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ભારતમાં દર વર્ષે 24 જાન્યુઆરીને નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે તરીકે ઉજવવામાં આવે છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ 2008માં સૌપ્રથમ આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. આ વર્ષે ભારતમાં 16મો રાષ્ટ્રીય બાલિકા દિવસ 2024 મનાવવામાં આવ્યો છે. રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીનો હેતુ બાળકીઓને તેમના અધિકાર પ્રત્યે જાગૃત કરવાનો છે. અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય બાલિકા દિવસના ભાગરૂપે ઉજવણી કરવામાં આવી, જેમાં અલગ અલગ સિદ્ધિઓ મેળવનાર અને અન્ય વિભાગોમાંથી પ્રસિદ્ધિ મેળવનાર દીકરીઓને આમંત્રિત કરવામાં આવી હતી. જેમાં તેજસ્વીની જિલ્લા પંચાયત યોજવામાં આવી, જે અંતર્ગત બાલિકાઓએ સમાજના મહિલાઓમાં પ્રશ્નો અને અન્ય પડતી મુશ્કેલીઓ તેમજ સમાજમાં મહિલાઓની ભાગીદારી જેવા અનેક મુદ્દાઓ વિશે ચર્ચા કરી અને પોતાના વિચારો જણાવ્યા. જેમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓ આ ચર્ચામાં ઉપસ્થિત રહીને ચર્ચામાં ભાગ લીધો અને દીકરીઓને ઉત્સાહ વધાર્યો. આજે લગભગ દરેક ક્ષેત્રમાં દેશની દીકરીઓની ભાગીદારી છે, પરંતુ ઘણા પરિવારો એવા છે કે દીકરીઓને જન્મ આપતા માંગતા નથી, એટલા માટે તેઓ તેમને ગર્ભમાં જ મારી નાખે છે. દેશમાં ગર્લ ચાઇલ્ડ ડે ઉજવવા પાછળનો સૌથી મોટો હેતુ છોકરીઓને સહાય અને વિવિધ તકો પૂરી પાડવાનો છે. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લાના સદસ્યો તેમજ પદાધિકારીઓ અને મહિલા અને બાળ વિકાસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ અને અન્ય વિભાગીય અધિકારીઓ તેમજ દીકરીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવજાત દીકરીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું.